મીઠા જેવું મળે છે ખાતર, આવી ફરિયાદ ઉઠી જૂનાગઢના વંથલીમાં. ખેડૂતોએ આરોપ લગાવ્યો કે સેવા સહકારી મંડળ મારફતે અપાતા ખાતરની ગુણવત્તા નબળી છે. ખાતરની ગુણવત્તાના આરોપ સાથે ખેડૂતોએ મંડળી ખાતે હલ્લાબોલ બોલાવ્યો. બીજી તરફ પ્રશાસનનું કહેવું છે કે ખાતર ડુપ્લિકેટ નથી, પણ ખાતરમાં ભેજ લાગ્યો છે અને ભેજવાળું ખાતર ખેડૂતોને ન આપવા સૂચના આપવામાં આવી છે. એક બાજુ ખેડૂતોને મહામુશ્કેલીએ ખાતર મળી રહ્યું છે, લાઇનમાં ઊભા રહેવું પડે છે. સહકારી મંડળી પાસે અન્ય કંપનીઓનું ખાતર ઉપલબ્ધ હોવા છતાં ખેડૂતોને ન અપાતા ખેડૂતોએ રોષ ઠાલવ્યો છે. બીજી બાજુ જિલ્લાના ખેતીવાડી વિસ્તરણ અધિકારી SM ગધેસરિયાના મતે ખેડૂતોની ફરિયાદ પાયાવિહોણી છે. જીએસએફસી અને ઇફકો જેવી કંપનીનું જ ખાતર સપ્લાય થાય છે. ભેજ લાગવાથી ખાતરનો ગઠ્ઠો બની જાય છે, તેને ડુપ્લિકેટ ન કહેવાય.
આજે અમે સહકારી મંડળી ખાતર માટે આવ્યા હતા લેવા માટે, તો અંદર સોપસેલીનો જથ્થો પડ્યો છે રૂમમાં અને બીજી ગાડીમાં ખાતર જોયું તો નિમક જેવું ખાતર નીકળ્યું. એટલે એ ખાતર કોઈ ખેડૂત લીધે નથી. તો ખેડૂતે શું કરવાનું? ખાતર નાખવાનું, પછી મંડી આપણે બેસવાનું કે કામ ધંધો કરવાનો, પછી આ ખાતરની રાહ જોઈ રાખવી? અમારે રિક્ષા લઈને ભાડા પકડીએ અને પાછું જવું પડે છે અમારે. અને તો એમને ખાતર નથી મળતું અને ખાતર મળે છે નિમક જેવું ખાતર મળે છે. તો અમારે એના માટે શું કરવું? તો એના માટે થોડુંક વિચારો અને અમને ખાતર સારું આપો, તમારી મહેરબાની.